તો બનાસકાંઠાના ડીસામાં મારામારીનો બનાવ બનવા પામ્યો છે, જેમાં વેલુનગર વિસ્તારમાં સામાન્ય બોલાચાલીમાં મારામારી થઈ છે. ત્યારે મિલન રાજપૂત અને જેકી મોદી વચ્ચે મારામારીની ઘટના બની. તો મિલન રાજપૂત અને તેના મિત્રોએ જેકી મોદી પર કર્યો હુમલો. ત્યારે હુમલામાં જેકી મોદી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારે પોલીસને સપના પાર્લર પરથી વિદેશી દારૂ પણ મળી આવ્યો છે. ત્યારે ગંભીર ઇજાગ્રસ્ત જેકી મોદી સપના પાર્લરનો માલિક છે. ત્યારે પોલીસે વિદેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટનાને પગલે ઘટનાના સ્થળે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા. તો મહત્વના સમાચાર કહી શકાય બનાસકાંઠાથી. ત્યારે બનાસકાંઠામાં ડીસામાં મારામારીની ઘટના બની, જેમાં વેલુનગરમાં આ ઘટના બનવા પામી. ત્યારે વેલુનગર વિસ્તારમાં સામાન્ય બોલાચાલીમાં મારામારીની ઘટના બની, જેમાં મિલન રાજપૂત અને જેકી મોદી વચ્ચે થઈ હતી મારામારી. ત્યારે મિલન રાજપૂત અને તેના મિત્રોએ જેકી મોદી પર હુમલો કર્યો હતો. ત્યારે હુમલામાં જેકી મોદી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે પોલીસને સપના પાર્લર પરથી વિદેશી દારૂ પણ મળી આવ્યો હતો. ત્યારે ગંભીર ઇજાગ્રસ્ત જેકી મોદી એ સપના પાર્લરનો માલિક છે. ત્યારે પોલીસે પણ આ વિદેશી દારૂ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઘટનાને પગલે લોકોના પણ ટોળે ટોળા ઉમટ્યા હતા.